ભરૂચમાં આસો નવરાત્રીની નોમે ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાયું, મહાઆરતી પણ કરાઈ હતી.
મા જગદંબાની આરાધનાના પર્વ આસો નવરાત્રિની ભક્તિભાવપૂર્વક માતાજીની પૂજા અર્ચના કરવા સાથે ગરબે ઘૂમ્યા હોય અને આસો નવરાત્રિના અંતિમ બે દિવસે પણ મેઘરાજાએ ખમૈયા કરતા ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાઈ ઉઠ્યા હોય તેવા ડ્રોન દ્રશ્ય પર કેદ કરવામાં આવ્યા છે. તો હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ગરબા ગ્રાઉન્ડ પણ ઉભરાઈ ઉઠ્યું હતું અને માતાજીની મહાઆરતીમાં પણ સૌ ખેલૈયાઓએ હાથમાં દીવડા લઈ મા જગદંબાની આરાધના કરતા ભક્તિ જેવો માહોલ જામ્યો હતો. સમગ્ર ગુજરાતમાં મા જગદંબાની આરાધનાના પર્વ આસો નવરાત્રિનો પ્રારંભ થતાં જ પ્રથમ દિવસે જ મેઘરાજા મન મૂકીને બેટિંગ કરતા ખેલૈયાઓ સાથે ગરબા આયોજકો પણ ચિંતામાં મુકાઈ ગયા હતા. એક દિવસ વરસેલા વરસાદ બાદ મેઘરાજા ખમૈયા કર્યા બાદ ઉઘાડ નીકળતા જ ગરબા ગ્રાઉન્ડ પર રોનક જામી હતી અને ત્યાં છઠ્ઠા સાતમા નોરતે પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા ફરી એકવાર ગરબા આયોજકોની ચિંતા વધવા સાથે ખેલૈયાઓ ચિંતામાં મુકાયા હતા. પરંતુ આસો નવરાત્રિના આઠમ અને નોમ બે દિવસ મેઘરાજાએ ખમૈયા કરતા ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ સહિત પટેલ સોસાયટી તેમજ અન્ય ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાઈ ઉઠ્યા હતા અને મોડી રાત સુધી મા જગદંબાની આરાધનામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આસો નવરાત્રિના નોમ એટલે અંતિમ દિવસે પણ મેઘરાજાએ ખમૈયા કરતા ભરૂચનું હોસ્ટેલ ગ્રાઉન્ડ કે જ્યાં પોલીસ પરિવાર દ્વારા સેફ એન્ડ સિક્યોર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોડી રાતથી વહેલી સવાર સુધી ગરબાની રોનક જામતા મા જગદંબાની આરાધના એટલે કે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવતા સૌ ખેલૈયાઓએ પોતાના હાથમાં દીવડા મૂકી મા જગદંબાની આરતી ઉતારી ભક્તિમાં ટલ્લી થઈ ગયા હતા. સમગ્ર ગરબા ગ્રાઉન્ડ ભક્તિમય બન્યું હતું અને આ સમગ્ર દ્રશ્ય પર ડ્રોનની નજરે કેદ કરાયું હતું. આસો નવરાત્રિના અંતિમ દિવસ સુધી પણ ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાઈ ઉઠ્યા હોવાના દ્રશ્યો જોવા મળી ગયા હતા. આસો નવરાત્રિના અંતિમ નોરતે પણ મા જગદંબાની આરાધના બાદ આસો નવરાત્રિની પૂર્ણાહુતિ નિમિત્તે જવારા વિસર્જન યાત્રાઓ નીકળી હતી. તો ઘણા ભક્તોએ મા જગદંબાની આરાધના માટે ગરબી રૂપી માટલીની સ્થાપના કરવામાં આવી હોય છે, ત્યારે નવ દિવસ સુધી મા જગદંબાની આરાધના બાદ માટલીને માથે મૂકી નર્મદા નદીના કાંઠે અથવા તો ઐતિહાસિક મંદિરે ગરબીની માટલી મૂકી આસો નવરાત્રિની પૂર્ણાહુતિ કરી માતાજીની ભક્તિનો અંત લાવ્યા હતા. મા જગદંબાની આરાધનાનો નવ દિવસ સુધી ભક્તિભાવપૂર્વક ભક્તોએ પૂજા અર્ચના, આરતી, ઉપાસના, ઉપવાસ કરીને પૂર્ણાહુતિ કરી હતી.